દાંતા વિધાનસભામાં આવતું ગામ ખારા, તાલુકો અમીરગઢ, જિલ્લો બનાસકાંઠા. આ રસ્તો ગામ ખારાથી જેગોલ તરફ જઈ રહ્યો છે. મિત્રો, મારા જે વિધાનસભા દાંતા વિધાનસભાના જે મતદારો છે એ મતદારો હર હંમેશા કોંગ્રેસના મતદારો છે અને લગભગ વર્ષોથી આ સીટ કોંગ્રેસના હાથમાં છે. એક કરોડ અને બાણું લાખ રૂપિયાની જો ગ્રાન્ટ અહીંયા પાસ થતી હોય અને આ રસ્તાની આવી દશા હોય, જોઈ લો આ આવતા જતા લોકોને કેટલી તકલીફ પડે છે. અહીંયા જે એ લોકોએ મેન્ટલ પાથરેલું છે અને આ હર વખતે આ રસ્તો અહીંયા આ જ પરિસ્થિતિમાં છે, એનો કોઈ સુધારો વધારો થતો નથી. આ જુઓ, આવતા જતા લોકોને કેટલી વેદનાઓ સહન કરવી પડે છે. લગભગ સાડા સાત કિલોમીટરનો આ રસ્તો છે અને આ રસ્તા ઉપર આ જ પોઝિશન છે. વર્ષોથી આટલી બધી મોટી ગ્રાન્ટ હાથમાં આવતી હોય, વર્ષોથી કોંગ્રેસની સીટ અહીંયા હોય અને આ રસ્તાની પોઝિશન આવી હોય તો સમજી શકો છો આ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો, જે આજુબાજુના ગામડાઓમાં વસતા લોકો, જે હંમેશા ખેતી ઉપર નિર્ભર છે, એમની બીજી કોઈ આવક નથી અને એમની પાસે શિક્ષણની અભાવ છે. એના કારણે આવા નેતાઓ ચૂંટીને લાવવા છતાં પણ લગભગ કેટલી બધી ટર્મથી આ વસ્તુ બની રહી છે, એની અંદર આ રસ્તાઓ બનતા નથી. આનું કારણ શું છે? તો હું એબીપી ન્યૂઝ મીડિયા રિપોર્ટર એને વિનંતી કરું છું કે આ રસ્તા ઉપર ધ્યાન દોરવામાં આવે. રોનકભાઈ પટેલ, તમે હર વખતે જો આની ડિબેટો રાખતા હોય, દરેક સોલ્યુશન લાવવા માટેના તમે ડિબેટો રાખતા હોય તો આ વિષય ઉપર અને પાલનપુરમાં તમારા જે બી કાર્યકર્તા હોય, અમીરગઢ તાલુકામાં એબીપી ન્યૂઝના જે બી હોય મીડિયા રિપોર્ટરો, એમને અહીંયા મોકલે. ગામ ખારા, તાલુકો અમીરગઢ, જિલ્લા બનાસકાંઠા. ગામ ખારાથી માલપુરિયા તરફ જતો રસ્તો, પાંથાવાડા તરફ જતો રસ્તો, ડીસા તરફ જતો રસ્તો, આ દરેક ચારે ચાર તાલુકાઓ માટેનો આ રસ્તો છે. એ રસ્તામાંથી પસાર થતા લોકો જેમની વેદનાઓને વાચા આપવા માટે હું એબીપી ન્યૂઝને વિનંતી કરું છું, એના એડિટર જે પણ હોય એમને આની નોંધ લેવડાવો અને આ માટે આપ સૌ આગળ આવો. શ્રી સમસ્ત ઠાકોર પ્રગતિ ટ્રસ્ટ પ્રમુખ Javerbhai Thakor આપને વિનંતી કરે છે. જોઈ લો, આ સાધનો આયા જ કરે છે. અહીંયા આ આ પરિસ્થિતિમાં આ રસ્તો છે અને આ લોકોને કેટલી વેદનાઓ થાય છે. એના માટે હું ફરીથી કહું છું કે વર્ષોથી આ સીટ કોંગ્રેસ પાસે છે. પહેલાં બીકે ગઢવી હતા અને બીકે ગઢવી પછી મુકેશ ગઢવી આવ્યા અને અત્યારે હાલ કાંતિભાઈ ખરાડી, જે વર્ષોથી આ સીટો જીતતા આવ્યા છે, કોંગ્રેસની આ સીટ છે અને અહીંયા ગાડી આ કાર્ય થતું નથી. આવી રીતે આ સાધનો આવે છે.
તો આ સાધનોને કેટલી વેદનાઓ પડે છે, આ પબ્લિકને કેટલી વેદનાઓ પડે છે એ સમજી શકાય છે. માટે અહીંના સ્થાનિક ધારાસભ્ય, સરપંચશ્રી, ડેલિગેટશ્રી અને તાલુકા અધિકારીશ્રી જે પણ હોય એ સૌને વિનંતી છે કે આ રસ્તા ઉપર ધ્યાન દોરવામાં આવે. અને મીડિયા રિપોર્ટર એડિટર રોનકભાઈ પટેલ, તમને હું ફરીથી વિનંતી કરું છું કે આના ઉપર નોંધ લો, આની ધ્યાન દોરો. આ પબ્લિકની વેદના, આ પ્રજાની વેદના તમે સમજી શકો છો અને નહીં સમજો તો પછી તમારો જાણે ભગવાન તમે.